Junagadhમાંથી ફરી એક વખત સિંહ પરિવારનો રાજસી અંદાજ સામે આવ્યો છે, જેના વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. આ દ્રશ્યો ગ્રોફેડ વિસ્તાર પાસેના છે, જ્યાં ગ્રોફેડ વિસ્તારમાં આવેલી એક રેલવે લાઇન ઉપર મોડી રાત્રે 5 સિંહો આવી અને આરામ ફરમાવતા જોઈ શકાયા. રેલવે ટ્રેક ઉપર મોડી રાત્રે સિંહ પરિવાર શાંતિથી બેસી રહ્યો અને તે નજારો લોકોએ મનભરી અને નિહાળ્યો અને તેને પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી અને સોશિયલ મીડિયા પર વાયરલ પણ કર્યો. ટ્રેકની બાજુમાં જ સિંહો લાંબા સમય સુધી બેઠા રહ્યા તે બાબતે વન વિભાગના સ્ટાફને જાણ થતાં તાત્કાલિક જ વન વિભાગ એક્શનમાં આવ્યો અને પેટ્રોલિંગ ટીમે રાત્રે સતત મહેનત કરી અને સિંહોને સલામત રીતે ટ્રેક પરથી ખસેડી અને જંગલની અંદર લઈ ગયા. ત્યારે ખાસ વાત એ રહી કે આ ટ્રેક મીટર ગેજ ટ્રેનનો છે અને દિવસ દરમિયાન જ તે ટ્રેન ચાલે છે, તેથી રાત્રિના સમયે કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બન્યો. છતાં પણ સિંહો માનવ વસાહત તરફ ના વળે અને તેમની તેમજ લોકોની સલામતી જળવાય તે માટે વન વિભાગે રાત્રે હવે વિશેષ પેટ્રોલિંગ શરૂ કર્યું છે અને હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે.